ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને વિજયરાજજી લાઇબ્રેરી ભુજના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે જાણીતા દરિયાપ્રેમી સાહિત્યકાર અને લેખક ચંદ્રશંકર અમૃતલાલ બુચ એટલે કે સુકાનીની જન્મજયંતિ અવસરે એક સેમિનારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કચ્છના જાણીતા દરિયાઈ કથાઓના સર્જક હસમુખભાઈ અબોટી ચંદન દ્વારા સુકાનીના સમગ્ર સર્જન પર પોતાના વિચારો વ્યક્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રોફેસર મેહુલ પટેલે સુકાનીના જીવન કવન પર વાત કરી હતી. આ સમારંભના પ્રારંભમાં કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, જાણીતા સામાજિક અગ્રણી અજીતભાઈ માનસત્તા, સંજયભાઈ ત્રિપાઠી, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, નરેશભાઈ અંતાણી, સંજયભાઈ ઠાકર, ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ કાર્યક્રમને માણ્યો હતો. શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે Chanchal News સાથે વાત કરી હતી.
આજ રોજ ગુજરાત સાહિત્ય અકાદમી તેમજ મહારાષ્ટ્ર વિજયરાજ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા દરિયાઈ કથા જેને લખી છે એવા મૂળ કચ્છના સુકાનીના ઉપનામે જે લેખક છે એવાની એક આયોજન કરવામાં આવ્યું છે કાર્યક્રમનું, જેમાં પ્રમુખ સ્થાને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી મોહનભાઈ પટેલ આવવાના છે અને એનું જીવન કવન અને એને જે કંઈ સાહિત્યની રચના કરી છે એના ઉપર હસમુખભાઈ અબોટી પોતાની રીતે આખું વક્તવ્ય આપવાના છે. એ રીતે ગુજરાત સાહિત્ય અકાદમી તેમજ મહારાષ્ટ્ર વિજયરાજ સાર્વજનિક પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ સાંજે 5 કલાકે યોજવામાં આવેલ છે. કાર્યક્રમની વિશેષતા એ છે કે ખાસ કરીને કચ્છના જે લેખકો છે, એ પછી ગૌતમ શર્મા હોય, ડૉક્ટર જયંત ખત્રી હોય કે મૂળરાજ રૂપારેલ હોય, એવા જે કોઈ કચ્છના જે છે, રસિક મહેતા હોય, એવા જે કચ્છના લેખકો છે એ લોકોને ખાસ યાદ કરીને આ કાર્યક્રમ યોજવામાં આવે છે. ને સુકાનીની જ્યારે જન્મ શતાબ્દી હોય એના ભાગરૂપે આજરોજ આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે.